khedut આ શબ્દ આપણા કાન પર પડે એટલે આપણને એક આમ હસતો રમતો પરિવાર, લીલા અને સમૃદ્ધ ખેતરો, વિકસિત ગામડા, આવું બધું નજરે તરવું જોઈએ, કારણ કે આપણો દેશ તો ખેતી પ્રધાન દેશ છે ને. આપણો દેશ તો ખેતી પ્રધાન દેશ છે ને. આ વાક્યના અંતે જે ઉદ્ગાર આવે છે ને, એમાં જો હું પ્રશ્નાર્થ ઉમેરું અને પૂછું કે આપણો દેશ તો ખેતી પ્રધાન દેશ છે ને, તો આ પ્રશ્નોનો જવાબ જે કલ્પનાની આપણે શરૂઆતમાં વાત કરી એમાં છે. khedut શબ્દ સાંભળતા જ જો આપણને નજર સામે હસતો રમતો પરિવાર, લીલા અને સમૃદ્ધ ખેતર, વિકસિત ગામડાના બદલે આત્મહત્યા કરતો khedut, બરબાદ થઈ ગયેલા ખેતરો, ચોધાર આંસુએ રડતો khedut પરિવાર, આ બધું દેખાતું હોય તો આ દેશને ખેતી પ્રધાન કેવી રીતે કહેવો? અને જ્યારે પણ ખેડૂતની સમસ્યાની વાત આવે ત્યારે રાજકીય પક્ષો પોતાને khedut સમર્થક આમ સાબિત કરવા માટે જમીન આકાશ એક કરી દે છે. પણ ક્યારેય કોઈએ ખેડૂતોને જઈને પૂછ્યું છે કે ખરેખર એમને શું જોઈએ છે? આજે વાત કરવી છે ખેડૂતના નામે રાજકીય રોટલા શેકતા નેતાઓની નહીં, પણ ખેડૂતોની ખરી માંગણીઓ વિશે. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. કોઈ કલાકાર હોય ને ખાસ કરીને કોઈ અભિનેતા, તો એ જ્યારે ઈચ્છે ત્યારે કોઈ પણ વ્યવસાયિક વ્યક્તિનો વેશ ધારણ કરી શકે છે. પોતાની પાસે લાયકાત ન હોય છતાં એ પોતાના અભિનય માટે એ લોકો જરૂરિયાત મુજબ વેશ ધારણ કરતા હોય છે. ક્યારેક ડોક્ટર બની જાય, ક્યારેક વકીલ બની જાય, ક્યારેક પોલીસ બની જાય, ક્યારેક ચોર પણ બની જાય, ક્યારેક khedut પણ બની જાય. એટલે એ પોતાની પોતાના કામ મુજબ, ખેર એ લોકો એ એમનું કામ છે, અભિનેતા છે તો એ એમનું કામ છે, એટલે પોતાના અભિનય મુજબ એ વેશ ધારણ કરતા હોય છે. પણ મને વિચાર રાજનેતાઓને જોઈને સાંભળીને ઘણીવાર આવે કે જ્યારે જે મુદ્દો હોય રાજકારણમાં, જે પણ મુદ્દો ચર્ચામાં હોય એ રાજનેતા તાત્કાલિક એ બની જતા હોય છે પોતાના રાજકીય રોટલા શેકવા માટે. ખેડૂતનો મુદ્દો હોય તો khedut બની જાય, પોતાના સાત બારમાં જમીન કેટલી છે, સાત બારમાં નામ છે એ દેખાડવા માંડે, એ સાબિત કરવા માંડે કે હું પણ ખેડૂતનો દીકરો છું, હું પણ ખેડૂતની દીકરી છું. કોઈ મહિલાઓનો મુદ્દો હોય તો ત્યારે આ મહિલા તરીકે આગળ આવીને કે હું પણ મહિલા છું ને મહિલાઓની ભાવનાઓ સમજી શકું છું, ત્યારે મહિલા બની જાય. જે તે વિસ્તારનો મુદ્દો હોય તો ત્યાંના વતની બની જાય કે આ તો મારો વિસ્તાર છે ને મારો તો જન્મ અહીંયા છે ને આ તો મારી કર્મભૂમિ છે. જ્યારે સામાજિક કોઈ મુદ્દો હોય તો એ સમાજના થઈ જાય કે આ તો મારો સમાજ છે. સમાજ પ્રત્યેનો પ્રેમ એટલો બધો જાગૃત થઈ જાય કે આપણને એમ થાય કે સમાજ માટે તો આ જ કામ કરે છે.
એટલે ટૂંકમાં જે તે મુદ્દો રાજકારણમાં ચર્ચામાં હોય એ બની જાય. જેમ કે અત્યારે ગુજરાતની અંદર ગુજરાતભરમાં માવઠાના કારણે રાજ્યભરના જે ખેડૂતો છે એ બરબાદ થઈ ગયા છે, ત્યારે હું પણ ખેડૂતનો દીકરો, હું પણ ખેડૂતનો દીકરો કહીને પોતાને ખેડૂત કહેતા રાજકીય આગેવાનોએ છેલ્લે ક્યારે ખેતરમાં પાણી વાઢ્યું એ પૂછીએ તો તારીખ યાદ કરવી પડે. અને એવા આ કહેવાતા ખેડૂતો ખરેખર પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે. સત્તાપક્ષ ખેડૂતોની સાથે હોવાની વાત કરી રહ્યો છે, જ્યારે વિપક્ષનું તો કામ જ છે કે સત્તાપક્ષના કોઈ પણ નિર્ણય હોય એમાંથી ભૂલ શોધીને એનો વિરોધ કરવાનું, એટલે એ એમનું કામ કરી રહ્યા છે. અને સત્તાપક્ષના જે પણ નિર્ણય છે એની સામે પોતાની જે અલગ જ માંગો છે એને લઈને આંદોલનો કરી રહ્યા છે. એમાં પણ હવે અત્યારે ગુજરાતમાં વિપક્ષમાં પાછા બે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. તો કોંગ્રેસ ખેતી બચાવો સત્યાગ્રહ કરી રહ્યું છે, આમ આદમી પાર્ટી કિસાન મહાપંચાયતો યોજી રહી છે. પણ શું કોઈએ ખેડૂતોને પૂછ્યું કે ખરેખર એ શું ઈચ્છી રહ્યા છે? રાજકારણથી પર ખરેખર ખેડૂતોની શું માંગ છે તેના વિશે વાત કરીએ તો ગઈકાલે માણાવદર અને વંથલી તાલુકાના સાઠ જેટલા સરપંચોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. કોઈ રાજકીય એંગલ નહીં, માત્ર ને માત્ર ખેડૂતની વાત, ખેડૂતની માંગ શું છે એમની પાસેથી જ પહેલા સીધા સાંભળીએ.
હું વિપુલ કાપડિયા, વંથલી તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ ને વંથલી તાલુકો અને માણાવદર તાલુકો ના સર્વે સરપંચો આ જે ખેડૂતોને અતિવૃષ્ટિ વરસાદ થયો છે એના સંદર્ભમાં અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા હતા. એમાં અમારા ખાસ કરીને ત્રણ મુદ્દા હતા. પહેલો મુદ્દો એવો હતો કે જે આ ધિરાણ લીધું છે ખેડૂતોએ એ સંપૂર્ણ માફ કરે ને જે લોકોએ ખેડૂતોએ ધિરાણ ન લીધું હોય ને એને ઉત્તમ પેકેજ જાહેર કરે અથવા તો સારામાં સારું પેકેજ કે આજ સુધીના ઇતિહાસમાં સરકારે જે નિર્ણય ન લીધો એવો નુકસાનીને ધ્યાને લઈને એવો નિર્ણય લે ખેડૂતોના હિતમાં, તો ખબર પડે કે સરકાર ખેડૂતના ખંભે ખંભેથી છે. ને ત્રીજો મુદ્દો એવો છે કે જે આ ખરીદી થાય છે ખેડૂતોને ટેકા માપની, તો ટેકાના જે ખરીદી થાય છે એ ખરીદીમાં ખેડૂતોને ઘણી અગવડતા રહે છે. એ અગવડતાના હિસાબે સરકારને પણ ભંડોળનો વ્યય થાય છે. તો જે સરકાર નક્કી કરે ધારાધોરણ મુજબ, એ મુજબની જે સહાય છે એ સહાય ખેડૂતના ખાતામાં સીધી ટ્રાન્સફર કરે.
કેટલા ગામના સરપંચો આજે ભેગા થયા?
વંથલી અને માણાવદર તાલુકાના બંને ગામના સરપંચોની જો ગણતરી થાય તો સાઠ જેવા સરપંચો અમે હશું અહીંયા.
મારું નામ કાંતિભાઈ નાથાભાઈ મારું છે.
માણાવદર તાલુકાના સારંગપીપળી ગામનો સરપંચ છું અને આજે અમે આજના રોજ વંથલી અને માણાવદર તાલુકાના તમામ સરપંચ મિત્રો કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદન દેવા આવ્યા છે કે ભાઈ, અમારા વિસ્તારમાં જે વરસાદ પડેલો છે એમાં ભયંકર નુકસાની થયેલ છે અને ખેડૂતો પાયમાલ થઈ ગયેલા છે. એની લાગણી અને માગણીને વાચા આપવા માટે અમે આજે કલેક્ટરને આવેદન આપેલ છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો અથવા તો પૂરી સહાય કરી અને રાહત પેકેજ જાહેર કરો કે જેથી સર ખેડૂતોને તમામને સંતોષકારક વળતર મળી રહે. આવી અમારી સરકારશ્રીને માંગણી છે.
એમની મુખ્ય ત્રણ માંગણીઓ છે. ખેડૂતોના ધિરાણ કે દેવા જે છે એને સંપૂર્ણ માફ કરવા, નુકસાની અનુસાર મહત્તમ સહાય મળે અને ટેકાના ભાવે મગફળી સહિતના જેટલા પણ પાકો છે એના પૈસા સીધા જ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે. આ ત્રણ મુખ્ય માંગણીઓ જે છે એને લઈને ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું છે. વાત આપણે શરૂઆતમાં જે રીતે કરી કે અત્યારે ગુજરાતની અંદર જે રીતે ખેડૂતોનો મુદ્દો જે છે એ ચાલી રહ્યો છે અને તમામ પક્ષો પોતાના રાજકીય રોટલા શેકવા માટે આગેવાન થઈને ખેડૂતો માટે એ જ મસીહા હોય એવી રીતે આગળ આવીને કામ કરી રહ્યા છે, પરંતુ અહીંયા એકવાર થંભીને ખેડૂતોએ પણ ઊભા રહીને વિચારવાની જરૂર છે કે આ એ જ લોકો છે જે ચૂંટણી સમયે મત માંગવા માટે આવતા હોય છે, પરંતુ ખરેખર જ્યારે જરૂર છે ત્યારે ખેડૂતો માટે ખરેખર કેટલું કામ થાય છે, ખેડૂતો શું ઈચ્છી રહ્યા છે. રાજકીય પક્ષો જે છે એ પોતાની ઈચ્છા અનુસાર તો માંગણીઓ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોને જઈને કોણ પૂછે છે કે એમને ખરેખર એમની શું પરિસ્થિતિ છે. એક કિસ્સો થોડા દિવસ પહેલા સામે આવ્યો કે ખેડૂતે આત્મહત્યા કરી. આજે ફરીથી ગીર સોમનાથથી એક કિસ્સો સામે આવ્યો, એક ખેડૂત છે એમણે આત્મહત્યા કરી છે. તો આ બધા રાજકીય જે મુદ્દાઓ છે એની વચ્ચે ખેડૂત ખરેખર શું ઈચ્છી રહ્યો છે, ખેડૂત પીસાઈ રહ્યો છે અને એની ખરેખર શું માંગ છે, તેને કોણ વાચા આપે છે અને તેને લઈને તેના ઉપર કોણ કામ કરે છે અને ખેડૂતની જે ખરી સમસ્યા છે એનું સમાધાન કોણ લાવે છે, એ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને નવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.